ગોંડલ કે જ્યાં કપાસ, મગફળી, મરચા, ડુંગળીને નુકસાન થયું છે. ગોંડલના અનીડા સહિત આસપાસના ખેતરોમાં ખૂબ નુકસાન થયું છે. ગોંડલ પંથકના ખેડૂતો માવઠાના મારથી પરેશાન છે. શિયાળામાં માવઠાથી મગફળી, મરચાને વધુ નુકસાન થયું. સારા ઉત્પાદનની આશાએ મોટા પાયે વાવેતર કર્યું. તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ ખેડૂતોએ કરી.
મારે 15 વીઘાની મગફળી છે, સંપૂર્ણ ઉગી ગઈ છે અને બગડી ગયેલી છે. કોઈ વસ્તુ એમાં થાય એમ છે નહીં. સર્વે કરતા જણાવેલ છે બધાને હું અને જોવા પણ આવેલા ટીમ. કાંઈ છે નહીં મગફળીમાં, ટાણે બધી મગફળી ઉગી ગઈ છે.
સરકાર પાસે હું અપેક્ષા?
સરકાર પાસે અપેક્ષા છે કે ભાઈ પાક વીમો છે ને એ તો છે જ નહીં, પાક ધિરાણનો સંપૂર્ણ ના વાલા ભાઈ માફ કરે અથવા તો સહાય કે પેકેજથી ખેડૂતને નુકસાની ભરપાઈ થાય એવું છે નહીં.
મેં આ સાલ 5 વીઘાની ડુંગળી અને 5 વીઘાનું કોબીનું વાવેતર કરેલું હતું. લણણીની તૈયારી હતી. એ સમય દરમિયાન આ છેલ્લા 8-10 દિવસ થયા કમોસમી વરસાદે અમારા ખેતરની પથારી ફેરવી નાખી છે અને સદંતર પાક બધો ફેલ છે. આ તમારી નજર સામે જોઈ શકો છો. હવે આ બહાર કાઢવું અને ચોખ્ખું કરવું, આમાં રોટાવેટર મારવા સિવાય કોઈ છૂટકો નથી. આ મજૂરો કામે લગાડવા, એના પૈસા એમપી વાળા ભાગ રાખા, એ લોકોના છોકરાઓની ચિંતા કરવાની, અમારા છોકરાઓની ચિંતા કરવાની, નવો પાક વાવવો છે એના માટે ઉપાધિ છે. તો સરકારશ્રી આ બાબતે સર્વે કરી અને કાંઈક ખેડૂતોને સહાય આપે તો નવો પાક વાવી શકીએ, નકર તો અમારી પરિસ્થિતિ બહુ કપરી છે.